હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું mango jelly candy. તો ચાલો બનાવીએ એકદમ ઝટપટ બની જતી અને કેરીની સિઝનમાં બનતી, બાળકોને ખૂબ જ ભાવે તેવી mango jelly candy. જો રેસીપી સારી લાગે તો વિડીયોને Like કરજો, શેર કરજો અને ચેનલને Subscribe કરજો.
જેલી કેન્ડી બનાવવા માટે આપણે આ રીતે એક નંગ મોટી કાચી કેરી લીધી છે. કેરીની આપણે છાલ કાઢી લેશું. કેરીના વજનમાં જોઈએ તો લગભગ 200થી 250 ગ્રામ જેટલી આપણી કેરી હશે. તો આ રીતે છાલ નીકળી જાય ત્યારબાદ આપણે છાલને રિમૂવ કરી દઈશું અને કેરીને રફલી મોટા કે નાના ટુકડામાં કટ કરી લેવાની છે. તો આ રીતે આપણે તેને કટ કરી લેશું. તો કેરીના ગોટલામાંથી ટોટલી પલ્પ કાઢીને આપણે આ રીતે કેરીને ટુકડામાં કટ કરી લીધી છે. હવે આ કેરીના ટુકડાને આપણે બાફવાના છે. તો બાફવામાં આપણે જરા પણ પાણી એડ નથી કરવાનું, તેને આપણે વરાળે જ બાફવાના છે. તો તેને આપણે સ્ટીમરની પ્લેટમાં લઈ લેશું. તો આ રીતે કાણાવાળી પ્લેટ હોય તેમાં આપણે ટુકડાને ગોઠવી દેવાના છે અને સ્ટીમરમાં નીચે પાણી એડ કરીને તેને આપણે વરાળે જ બાફવાના છે. તો આપણે પાણી ગરમ કરી લીધું છે અને સ્ટીમરની પ્લેટ આપણે સ્ટીમરમાં ગોઠવી દેશું. તમે આ પ્રોસેસ કોઈ પણ કડાઈમાં ચાળણી રાખીને પણ કરી શકો છો. ઢાંકણ બંધ કરીને આપણે 5થી 10 મિનિટ તેને બફાવા દેશું. તો 5થી 10 મિનિટમાં આપણી કેરી એકદમ સરસ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. આ રીતે આપણે નાઈફથી કટ કરીએ તો ઇઝી રીતે કટ થઈ જાય છે. તો આ રીતે આપણે તેને બાફવાની છે. હવે આ બાફેલી કેરીને આપણે થોડી ઠંડી થવા દઈશું, ત્યારબાદ તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું. તેને આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. તો બધા કેરીના ટુકડાને આપણે આ રીતે મિક્સર જારમાં લઈ લેશું અને તેની પેસ્ટ આ રીતે રેડી કરી લીધી છે. તો કોઈ પણ મોટા ટુકડા ના રહે તે રીતે આપણે એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી છે. તમને હું ચમચીમાં પણ બતાવી દઉં. તો આ રીતે સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જાય ત્યારબાદ તેને આપણે એક પેનમાં લઈ લેશું. તો આપણે કેરીનો બધો પલ્પ આ રીતે પેનમાં લઈ લીધો છે અને પલ્પને આપણે મેજરમેન્ટમાં જોઈએ તો 1 કપ જેટલો છે. તો 1 કપ પલ્પની સામે આપણે 1 કપ ખાંડ એડ કરશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે પેનને ગેસ ઉપર લઈ લીધું છે. ખાંડ થોડી પીગળશે તો આ મિશ્રણ થોડું પાતળું થઈ જશે. તો મિશ્રણ થોડું ઘાટું થાય ત્યાં સુધી તેને આપણે ઉકાળવાનું છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો થોડી વાર ઉકાળતા મિશ્રણ થોડું ઘટ થઈ ગયું છે. હવે આપણે આ કેન્ડીને થોડી ટેસ્ટી બનાવવા માટે થોડા મસાલા પણ એડ કરશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધી ચમચી સંચળ પાવડર એડ કરશું અને અડધી ચમચી ચાટ મસાલો એડ કરશું. તો આપણે ચાટ મસાલો એડ કર્યો છે તેમાં મરી પાવડરનો પણ પ્રમાણ હોય છે. તો અત્યારે આપણે મરી પાવડર એડ કરવાની કોઈ પણ જરૂર નથી. તો પણ આપણી કેન્ડી એકદમ સરસ ખાટી મીઠી અને થોડી તીખી તૈયાર થશે. તો આપણે બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દીધા છે અને મિશ્રણ થોડું ઘટ પણ થઈ ગયું છે. હવે આ સમયે આપણે તેમાં 1 ચમચી કોર્નફ્લોર એડ કરવાનો છે. તો આપણે 1 ચમચી કોર્નફ્લોર લઈને તેમાં થોડું પાણી એડ કરશું ને આ રીતે સ્લરી તૈયાર કરી લેશું.
કોર્નફ્લોર સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આ સ્લરીને આપણે કેન્ડીના પલ્પમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ કોર્નફ્લોરનું મિશ્રણ એડ કરવાથી આપણી કેન્ડી એકદમ સારી રીતે સેટ થઈ જશે. સારી રીતે સ્લરીને મિક્સ કરીને આપણે તેને થોડીવાર ઉકાળવાનું છે. આ મિશ્રણ થોડું ઘટ થઈ જાય અને પેનથી છૂટું પડે ત્યાં સુધી તેને થવા દેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો, મિશ્રણ થોડું ઘાટું થઈ ગયું છે. આ સમયે તેમાં આપણે અડધા લીંબુનો રસ એડ કરશું. લીંબુ એડ કરવાથી આપણે જ્યારે ચાસણી તૈયાર કરીને ત્યારે તેમાં ખાંડના ક્રિસ્ટલ બને છે તે બિલકુલ નહીં બને, તો આપણે લીંબુ ચોક્કસથી એડ કરવાનું છે. હવે તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને 1થી 2 મિનિટ થવા દેશું. તો આપણું કેન્ડીનું મિશ્રણ તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે કેન્ડી સેટ કરવા માટેની પ્લેટ રેડી કરી લેશું. તો તેને આપણે ઘીથી ગ્રીસ કરી લેશું. તો આપણે આ રીતે પ્લેટ રેડી કરી લીધી છે. હવે આપણે મિશ્રણ જોઈએ તો તે પેનથી છૂટું પડવા લાગ્યું છે. હવે આ સમયે આપણે આ મિશ્રણમાં 1 ચમચી ઘી એડ કરશું. ઘી એડ કરવાથી આપણી કેન્ડી એકદમ સરસ શાઇનિંગવાળી થશે અને તે પેનથી એકદમ સરસ છૂટું પણ પડવા લાગશે. તો હવે તમે જુઓ, મિશ્રણ સરસ પેનથી છૂટું પડી જાય છે અને મિશ્રણમાં સરસ શાઇનિંગ પણ આવી ગઈ છે. તો આપણી કેન્ડીનું મિશ્રણ બનીને તૈયાર છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે પ્લેટમાં લઈ લેશું. તો આપણે ઘીથી ગ્રીસ કરીને રાખી હતી પ્લેટ, તેમાં આપણે આ મિશ્રણને લઈ લેવાનું છે. ત્યારબાદ એક ચમચીની પાછળની સાઈડમાં થોડું ઘી લગાવીને આપણે આ મિશ્રણને ફેલાવી દઈશું. ઘી લગાડવાથી આ મિશ્રણ જરા પણ ચમચીમાં નહીં ચોટે અને આપણું મિશ્રણ એકદમ સારી રીતે આ રીતે ફેલાઈ જશે. આ રીતે આ ડીશમાં આપણે મિશ્રણને ફેલાવી લીધું છે. હવે તેને આપણે 3થી 4 કલાક સેટ થવા દેશું. તો આપણે તેને તડકે સૂકવવાની કોઈ પણ જરૂર નથી. આપણે પંખા નીચે પણ જેલી એકદમ સારી રીતે સેટ થઈ જશે. તો 3થી 4 કલાકમાં આપણી જેલી એકદમ સારી રીતે સેટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે પ્લેટમાંથી કાઢી લેશું. તો તેને સાઈડથી આ રીતે પહેલાં આપણે નાઈફથી છૂટી કરી લેવાની છે. ત્યારબાદ આપણે સેટ કરીને કેન્ડી રાખી હતી તે પ્લેટને આપણે બીજી પ્લેટમાં આ રીતે પલટાવી દઈશું અને ઉપર થોડું આ રીતે થપથપાવવાનું છે. આ રીતે થપથપાવશો તો નીચેનું આપણી કેન્ડી એકદમ સરસ પ્લેટથી છૂટી પડી જશે અને આપણી જેલી બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. આપણી મેંગો જેલી એકદમ સારી રીતે સેટ થઈ ગઈ છે. તેને આપણે કટ કરી લેશું. તો તમે નાના કે મોટા ટુકડામાં તેને કટ કરી શકો છો. તો આ રીતે નાઈફની મદદથી આપણે તેને સ્ક્વેરમાં કટ કરી લેશું. આ જેલીને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી શકો છો અને બાળકોને જ્યારે પણ કેન્ડી કે જેલી કેન્ડી ખાવાનું મન થાય ત્યારે તમે તેને આપી શકો છો. તો એકદમ સરસ ખાટી મીઠી થોડીને તીખી આપણી કેન્ડી બનીને તૈયાર છે. આ કેન્ડીને તમે થોડું સુગર પાવડરથી ડસ્ટ કરીને પણ રાખી શકો છો.
તો ફ્રેન્ડ્સ, તમને આ એકદમ ઝટપટ બની જતી અને ખાટી મીઠી ચટપટી કેન્ડીની રેસીપી સારી લાગી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો વિડીયોને Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.